નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટમાં બેના મોત. સુરતમાં કતારગામ નવી જીઆઈડીસીમાં ગેસ રિફિલિંગ દરમિયાન ધડાકા સાથે લાગેલી આગમાં વધુ એકનું સારવારમાં મોત. સુરતમાં કતારગામ નવી જીઆઈડીસી ખાતે LPG ગેસ બોટલના ગેરકાયદેસર રિફિલિંગ દરમિયાન ધડાકા સાથે બ્લાસ્ટ થયો હતો. ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થતાં આગ લાગી હતી, જેમાં એક તરુણ સહિત 4 યુવકો દાઝી ગયા હતા. જેથી તમામને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જેમાં સારવાર દરમિયાન તરુણના મોત બાદ વધુ એકનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી પ્રમાણે, અમરોલી ધરતીનગર વિસ્તારમાં 35 વર્ષીય મુન્ના વિનોદ પટેલ કતારગામ વિસ્તારમાં નવી જીઆઈડીસીમાં ગેસ રિપેરિંગની દુકાન ચલાવે છે. ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગનું કામ પણ કરતો હતો. મુન્ના અને તેના સાઢુભાઈનો દીકરો ઓમપ્રકાશ સુધીર દુકાનમાં કામ કરી રહ્યા હતા. તે દરમિયાન છોટુ દામોદર મહંતો અને વીરુ બેરુનસિંગ જાટવ ગેસની બોટલમાં રિફિલિંગ કરાવવા માટે આવ્યા હતા. ગેસની બોટલમાં રિફિલિંગ થઈ ગયા બાદ ટેસ્ટિંગ માટેની કામગીરી કરી રહ્યા હતા, ત્યારે અચાનક જ બ્લાસ્ટ સાથે આગ લાગી હતી, જેમાં ચારેયને ગંભીર ઈજાઓ પહોંચી હતી. બનાવને પગલે સ્થાનિક વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી અને અફરાતફરી જેવો માહોલ સર્જાયો હતો અને લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. સ્થાનિક લોકોએ 108 એમ્બ્યુલન્સમાં ચારેયને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન 15 વર્ષીય ઓમપ્રકાશનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ સોમવારે સવારે 23 વર્ષીય છોટુનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જેથી આ ઘટનામાં મરણાંક 2 થયા છે.